હલો ફ્રેન્ડ, સ્વાગત છે આપણું નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સોમનાથ, જય મોગલમાં, સીતારામ અને
રામ રામ ને સીતારામ બધાયને.
રામ રામ ને સીતારામ બધાયને.
હમ.
જો આજ ચાર તો છે ને અત્યારમાં મેડમ જો તૈયાર થઈ ગયા.
આજ હં, છે ને માથું વળવાનું બાકી તૈયાર નથી અને કોકને એમ થાય આ છૂટા વાળ રાખીને જવાનું છે.
એમ.
મારા મામાને ઘર જવાનું છે ગુંજાર.
હમ.
મારા મામાને ઘર માતાજીને માંડવો છે ને એટલે ગુંજાર જવાનું છે. ત્યાં જાય છે. નવ વાગી ગયા છે. આઠ વાગ્યાનું કીધું હતું, નવ વાગી ગયા છે, હજી નીકળ્યા નથી. હજી તૈયાર થવાનું બાકી છે.
તો પણ વહેલા તૈયાર થઈ જવાય ને.
તો થઈ જાય, કામ કરો તો થઈ રહ્યો ને. તમે વહેલા ઉઠો ને પછી કેમ થાય મારે?
હાલો ભાઈ, એ જાય છે ગુંજાય, મારે જવાનું છે હરી ગુંજાર મારે ત્યાં મારા મામાજીને ઘરે માતાજીને મારવામાં. અને હવે જઈએ આપણે અભિષેક પાસેથી આજનો સુવિચાર લેવા.
સુવિચાર લેવા.
Hello Abhishek.
Hello.
Good morning.
Good morning.
બોલો, આજનો સુવિચાર બીજો.
આજનો સુવિચાર છે, કશું જ ના હોય ત્યારે અભાવ નડે છે, થોડુંક હોય ત્યારે ભાવ નડે છે.
હમ. હમ.
આ એક જીવનનું કડવું સત્ય છે. અને જ્યારે બધું જ હોય ને ત્યારે સ્વભાવ નડે છે.
હમ.
વાહ, મસ્ત લો.
હે.
મસ્ત, સાચી વાત છે હાવ.
બધું હોય ત્યારે સ્વભાવ નડે છે.
અભિષેકને ઓલા પણ મોઢે બોલવાનું છે.
શું?
તો બાવીસ જાન્યુઆરી આપણે મોઢે પ્રોગ્રામ છે ને, એટલે બોલવાનું છે અભિષેકને.
હમ.
પણ હજી તૈયાર નથી કરતો, કેવી છે બોલી રહીશ. અભિષેકને તૈયાર કરવાનું છે.
હમ હમ હમ.
બોલવાનું છે જે પાંચ મિનિટ દસ મિનિટ જે એને બોલવું હોય.
બરોબર.
બરોબર. અભિષેકભાઈને પાકું કરવાનું છે, રામ વિશે બોલવાનું બધું, અયોધ્યા વિશે.
કાલ અમે છે ને માતાજીને મઢે ગયા હતા કે નહીં?
હમ.
કાલ તો ત્યાં કાલ વિશ્વ હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદ વાળા છે કે નહીં, એ એમાં આપણે જે ઓલ ઇન્ડિયામાં ઓલ ઇન્ડિયામાં જે વિશ્વ હિન્દુ પરિષદની જે કેમ ગુજરાત છે, એમ બધા અલગ અલગ રાજ્યમાં એમાં પિસ્તાલીસ જણાને બોલાવ્યા હતા.
હમ હમ. હા હા. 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 હમ હમ. શું કરવા?
ત્યાં જે હોય કે નહીં, જે બધાને કળશ પૂજામાં બેહવા માટે.
હમ.
તો એમાં છે આપણા નાયકભાઈ, આપણે જે મઠભાઈ રસિકભાઈ કણઝરિયા કરીને છે, એ કાલે રાતે આપણે મઢે આવ્યા હતા.
વાહ. હમ.
એટલે એમને આપણે એમને બોલાવવા માટે, સ્પીચ દેવા માટે કે ભાઈ અમે આવડું આ આ કાર્યક્રમ કર્યું છે બધું, તો એનું શું કરવું એમ, બીજું એને કે આગળની કઈ રૂપરેખા.
હમ. હા હા.
તો એમને કીધું કે ખાલી કે તમે કળશ યાત્રા વધારો, કે કળશ યાત્રા કાઢવાની.
કળશ એટલે એટલે
અત્યારે આ બધા ઘરે ઘરે જે કળશ યાત્રા લઈને જતા હતા કે નહીં, એ મઢેથી કળ કળશ લઈને મઢે આવશે, ત્યાંથી પછી આપણે કળશ યાત્રા કાઢવાની મઢેથી બાવીસ જાન્યુઆરીને દિવસે.
હે. હા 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 હા, એ મોઢે લઈ જાય. હા. ના ફરતી પછી ફરી મોઢે ને મોઢે લઈ જાય.
હા, શોભાયાત્રા આપણે મઢે ને મઢે પાછું લઈ જવાનું.
વાહ, સરસ.
બાવીસ જાન્યુઆરીની ભાઈ હા, શોભાયાત્રા.
તારું વરઘોડો કહેવાય વરઘોડા ગોળે શોભાયાત્રા.
વરઘોડા નો કહેવાય.
હા, શોભાયાત્રા.
વરઘોડો કોને કહેવાય?
હા, એ જાન પણમાં જતી હોય એ વરઘોડો કયો.
જેને હા, આ અહીંયા વરઘોડો કહેવાય.
હા, સાચી વાત, શોભાયાત્રા છે.
આપણે શોભાયાત્રા છે. એટલે બાવીસ જાન્યુઆરીની ફૂલ એન્જોય અને એકલી દિવાળી આપણા ભાગમાં આવી છે આ વર્ષે.
હા,
પાંચસો વર્ષે એક વર્ષમાં બે બે દિવાળી.
આપણે જો દુકાને રજા રાખવાની છે.
બાવીસ જાન્યુઆરીની આખો દિવસ રજા જ રાખવાની દુકાને.
હમ હમ રજા રાખવાની છે આપણે.
ચાર હજાર ના ફટાકડા લાવવાના, પાંચ હજાર ના ફટાકડા લાવવાના.
હે
અભિષેકને લાવી દેવાના
એમ?
દિવાળી છે ને.
ફટાકડા.
હા, કાંઈ વાંધો નહીં, મોજ કરીને બાવીસ જાન્યુઆરીની દી તું કે મળી જશે. જો આ રામ જન્મોત્સવનો છે ને મંડપ ગાળા નાખી દીધા છે, એની તૈયારી હાલે છે, ફૂલ તૈયારી. જો બધા ગાળા નાખી દીધા છે, લગભગ એંશી નેવું ગાળા આવે છે. જો મેડમજી છે ને અમારે રચકો વાટીને આવે છે એટલો કાં ચમનું રહ્યું.
કાંઈ નહીં છે, ચેમનું રે, સારું જ રે, સારું જ રે.
હે, બોલવાનો હોવા નથી લાગતો.
રે તે હું વાંધો છે, રે તે.
હે, હા, તો ચડી ગયો હવે.
હા, તો છે લીલું છે પાછું,
હજી પણ કાલે પમદીપ આવ્યું ને એટલે બે દિવસ જ છે આજે.
એટલે થોડુંક લાગે આમ ઉપાડીને આવવાનું ને પાછું.
હમ
એટલે
શું થયું?
આ રચકો વાઢ્યો એમાં જો પાયેલો રચકો હતો
હા,
તો એટલા ગારો સોટી ગયો. જો આ ઉખાડું છું. હા, સંપલ ધોવા પડશે. લો, આટલો રચકો વાઢ્યો ગાયડી. સાડા આઠ પોણા નવ થઈ ગયા તા તો નવ વાગી ગયા.
નવ વાગી ગયા છે.
જો લો, નવ વાગી ગયા. ઘરે પોકશું તો સાડા નવ થઈ જશે.
એ તો થાય જ તે ને, સાડા નવ નવ વાગે
સાડા નવ વાગી જશે પોકશું તા. હજી બાંધશું ને એવું કરશું તા
બરોબર.
સાડા નવ થઈ જ જશે પાકા પાકા થઈ જાય.
એમ
હારું છે, તા ધોવા પડશે.
સારું, હાલો તારે હવે જઈએ છીએ આપણે દુકાને. આ ખવકોડી બેનને છે ને જો આ વાડી આવે ને એટલે તુર ફરજિયાત એને ખાવા જોઈએ.
એટલે લઈ લઈ દુકાન બેઠા બેઠા ખાવી.
હે હમ
દુકાન જાજી વીણવી છે પણ નવરસ નથી, તમે વીણવા ન દો.
તો હું ક્યાં તને ના પાડું છું?
નકર જાજી વીણી ઘરે લઈ જાઓ.
તો હું તને ના પાડું છું?
ના સારું છે ને મારું.
જા વણીએ જા.
ના ના, એવું નથી, મોડું થાય છે મારે.
ના ના, જા જા, લે, હું નથી ના પાડતો, જા ને.
આમ સાહેબજી છે ને ચણા ડટી ગયા, હાઈથી હાંક્યું ને તા ઉગાડે છે. ચણા થઈ ગયા મસ્તીના. એક મહિનો ચાર દિવસ થઈ ગયા વાય વાય. એ મસ્તીના ઠેઠ સુધી એ બોલા થઈ ગયા હોય કે ત્રણ ચાર દી થયા જ હાઈથી હાંક્યું તો પીળા પડી જાય, ધોળા આવી ગયા હોય.
પીળા પડી ગયા. એ તો એવા થાય.
ઠેઠ લગીને આટો મારવા જવાનું છે.
ના ના, એટલા એટલા માટો મારી લેવાનું, બીવડું બીવડું નથી આવ્યું ને એમ જોવાનું.
હા, દવા છાંટવાની એમ.
હમ.
હમ હમ હાલો પછી દુકાન જવાનું મોડું થશે.